હવે સાથે સાથે રાજ્ય મંત્રી મંડળમાં પણ અર્જુનભાઈને જે સમાવેશ થયો છે એને લીધે પોરબંદર ઘણું બધું વિકસિત થઈ ગયું છે પણ હવે ખૂબ જ ઝડપથી હું માનું છું કે આવતા દિવસોમાં પોરબંદરના વિકાસના કામો છે ઝડપથી પૂર્ણ થઈ જશે અને પોરબંદર સરસ રીતે વિકસિત પણ થશે સાથે સાથે આપણે અપેક્ષાઓ પણ રાખીએ કે બધા આપણે જે ટ્રાય કરીએ છીએ કોઈ ઉદ્યોગો આવે એટલે અહીંયા બંને મંત્રીઓ આવતા આવતા દિવસોમાં ઉદ્યોગો પણ આવે એવું પણ આપણે ઈચ્છીએ જેથી કરીને પોરબંદર નો સર્વાંગી વિકાસ મેં આપને જ કીધું કે જે રીતે આ ત્રણ વ્યક્તિઓ આજે આપડા રામભાઈ પણ ત્યાં પોરબંદર ની જો છે ને ત્યાં રાજ્યસભા પ્રતિનિધિત્વ પ્રતિનિધિ કરે એટલે આ ત્રણેય ભેગા થશે તો આપણે ગુજરાત નો ઝડપથી વિકાસ થઈ શકે આપણા પોરબંદર નો વિકાસ ઝડપથી થશે